Hello everyone, welcome and welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બસ અમે તૈયાર થઈ ગયા છે અહીંયા બધા, વિનયભાઈ ને. તો હવે છે ને અમારે જવાનું છે અત્યારે કુકસવાડા, અને કુકસવાડા છે મારા માસી. તો બસ મારા માસીના ઘરે જ જવાનું છે, મારા માસા માસીના ઘરે. તો અત્યારે કેટલા ચાર જેવા વાગી ગયા છે અને I think દોઢ બે કલાક તો થઈ જ જાય, કેમ કે હું અમે સ્ટોપ કરતા કરતા જતા, ખાતા પીતા જતા હોય હે રાજ, નાસ્તો પાણી કરતા કરતા ચાલુ હોય અમારું જવાનું.
હમ એમ જ હોય ને.
હા, તો પછી છ તો વાગી જ જાય, ચાર વાગે નીકળીએ એટલે. અને પછી શું કહેવાય કે હવે અત્યારથી જ બ્લોગ ચાલુ કરી દીધો.
જવાનું
પછી થાય એવું કે અમે હે ને ફેમિલીમાં જઈએ ને તો વ્લોગ બનાવવામાં અમારું બધું ધ્યાન ન હોય, પણ અમે ફેમિલીને ટાઈમ દઈએ. શું કહેવું, એન્જોય તો અમે બહુ કરીએ છીએ, બટ ફેમિલીની સાથે અમે એન્જોય કરતા હોય ને ત્યારે અમને નો ફોટોનું યાદ આવે કે નો વ્લોગ બનાવવાનું યાદ આવે.
એમ જ હોય ને.
બટ હું ટ્રાય કરું કે થોડીક થોડીક લઈ લઉં ક્લિપ, તો કંઈ નહીં, ટ્રાય આપણે કરશું થોડી થોડી ક્લિપ લેવાની. બટ એમ કે વરસ દિવસ પછી હું હે ને જાતી હોય બધા વાહે, તો ફેમિલીને ફૂલ ટાઈમ આપીએ, એન્જોય કરીએ ફેમિલીની સાથે, એવું બધું છે. હું કહેવાનું વિનયભાઈ, જાવું કે?
જવાનું જોઈને ક્યારની રાહ જોઈને બેઠો. તૈયાર થાય તો હારું.
હું તૈયાર પેલા થઈ ગઈ, તું વાહે ગયો તો નાવા.
પાણી નો આવતું શું કરવાનું?
હા, હું સમજી.
સમજી જાજો.
આ બે આ વિનયને મારો સાથ દેવાની બદલે ઈ રાજનો સાથ દે, આ કઈ સમજવા નથી આવતું મને. તો કઈ નહીં, ચાલો હવે આપણે છે ને નીકળી જઈએ પેલા અને પછી બીજું બધું કામ કરીએ. માંગરોળમાં નારિયેળીનું પ્રમાણ થોડુંક વધુ જ છે. અહીંયા નારિયેળ સસ્તા I think મળતા હશે, અને અહીંયા નારિયેળના હલવો બહુ મળે માંગરોળમાં. જો કે આમ ઘણી વખત સુરત હોતન લઈ ગયા છે, ખાધો હોતન છે, બટ એમ કે અહીંયા નારિયેળનું છે ને એટલે નારિયેળનો શું કહેવાય હલવો બહુ મસ્ત મળે. અને બધામાં જ્યાં નજર ફેરવીએ ત્યાં નારિયેળી જ છે, જ્યાં નજર ફેરવીએ ત્યાં બધામાં, આખા રસ્તામાં આ માંગરોળ વાળા. તો રસ્તામાં હવે અમે હે ને સ્ટોપ કર્યો સોડાનો અને વેફરનો, અને શું કેવું વિનય,
જલસા.
શું કેવું રાજ,
મારે તો ભૂખ નથી લાગી. હે, ભૂખ લાગી બધા તો નાસ્તો કરી લો.
થોડોક નાસ્તો કરી લઈએ પછી વાંધો નહીં, પછી ગાડી હકાવા. એમ તો આમ પૂગવા જ આવ્યા છે હવે, માંગરોળ વટી ગયા એટલે બસ થોડુંક જ છે. અને મસ્ત રસ્તાના નજારા, કેમ નજારા બાકી અહીંયા એ માંગરોળના આખા રસ્તામાં નારિયેળીનું જ કા, જો અહીંયા છે એક નારિયેળી, મસ્ત નારિયેળી.
મજા આવે હું બધું લીલું લીલું હોય ને.
અહીંયા હલવો મસ્ત મળે હો બાકી કા,
લેવા લેતા જાવ.
વિનયને લેવો કે હલવો?
કિલો લેતા જાય ને તો સુરત વાળા થાય લેવો કઈ.
એ વાત સાચી છે, આપણે લેતા જા કા
ખાવો હોય તો કહેજો, તો વધારે લેતા આવો.
નારિયેળનો હલવો.
હમ.
હાજીમ પાક, હાજીમ પાક એ કહેવાય કા?
તો ખાવાથી મતલબ.
અમારા લગ્ન થયા હતા ને પછી અમારા લગ્ન પછી દસ દિવસ પછી જ અમે હે ને માતાજી તેડા હતા, એમાં અમે રાખ્યો હતો. તો એને નારિયેલનો હલવો કહેવાય ને હાજીમ પાકે કહેવાય, મને ત્યારે ખબર પડી હતી. અને અમે એમાં ઈ જ રાખ્યો હતો. બહુ મસ્ત, એક નંબર આવે.
નથી હરગી પણ નથી હરગી.
તો ખરા પેલા
મને લાગે બી ભાઈ. હા, થઈ હો, થઈ
હા,
તો ખરી.
હું છે ને આ આ વાત
વ્હાઈટ કે છે, વ્હાઈટ કેટા વગર ને.
ફટાકડાનું પ્લાન હાલે છે.
આ વાત કાઢ્યા વગરની આ ઓલી વાત.
હા, ફટાકડા હાથમાં કોણ ફોડશે?
હા,
હે યોગેશ ફોડશે કે રાત ફોડશે?
તું આગો રે, તું આગો રે.
હું નહીં ભાઈ, મારું કામ નહીં.
વાહ હો, માસી પાસે જાય નહીં. ઓય બાપા, આપણી હિંમત નહીં.
આનું બહુ અવાજ આવે.
જોજે પડે, જો
હજી છે.
આ જીનતા છે, આનો નહીં અવાજ આવે.
અમને આ પેટમાં કોઈ દી ફેરા જ ન હોય એટલે લાગે.
જો ફૂટે હો, જો જો તું
ના આવ્યો.
હા,
અવાજ કરવા ફૂટ છે ને.
નહીં નહીં નહીં, આ બધા કામ નહીં.
અપુન કા કામ નહીં, ક્યાં આવડી જાય?
ના નહીં, ક્યાં તું કરે?
આવે. હું હરજાઉં, હું હરજાઉં, હું હરજાઉં,
નહીં નહીં નહીં, એ ધંધા નથી કરવા.
હું હરજાઉં. ઘા કરતી અંદર.
અરે ન થાય ઘા.
આગલી રાત મને કેતા હતા, હવે ઈને વેત નહીં રે.
હું કહું ને એટલે ઘા.
ઈ જ ને.
જો ખાડો ભાગી જો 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 પડે છે.
એ હાલા, રિસ્ક હો, રિસ્ક લીધો રાજવે પેલી વાર.
એ ગમે ત્યાં હરગી જાય ન્યા તો
તરત જ કરે ને અવાજ આવે.
તો હમણાં છે ને બધા હવે ફટાકડા, શું કે દિવાળીના ફટાકડા પડ્યા હતા ને, તો ફટાકડા પડ્યા અને અમે પૂગી તો ક્યાર ના ગયા, એમ તો અંજવારું હતું, સાડા પાંચ વાગ્યાના પૂગી ગયા. પણ બધા શું કહેવાય કે પછી એટલા ટાઈમ પછી મળ્યા હોય એટલે બસ મજામાં, શું કહેવાય કે બધા વાતો વાતો કરતા હતા ને બેઠા હતા અને બધા વરસ દિવસથી મળ્યા હતા, તે બધું એકબીજાને પૂછતા હતા, કામ ધંધાનું ને એવું બધું હતું. અને પછી થોડીક વાર શું કહેવાય કે મારા માસીની વાડી છે, અહીંયા વાડીઓમાં જ રહી છે એ લોકો, ગામમાં નથી રહેતા, કુકસવાડામાં એ વાડીઓમાં જ રહી છે. અને હું કહેવાતું એ તો મને બહુ ખ્યાલ નથી. તો બસ પછી ફટાકડા ને એવું બધું થોડું પડ્યું, દિવાળીનું પડ્યું હતું તી હજી થોડું પડ્યું છે, આપણે ફોડવાનું તો છે. બટ હવે છે ને એ લોકોને શું કહેવાય અહીંયા એના ઘર જેવું જ છે, અહીંયા પાડોશ છે, એનું ઘર જેવું જ છે. તો ત્યાં છોકરો નાનો થયો છે, તો બસ ત્યાં છઠ્ઠી ને એવું હતું, તો તરત શું કહેવાય કે અમારે પછી ત્યાં જ જમવાનું હતું. શું કહેવાય કે બહુ ફોર્સ લોકોએ કર્યું, તો પછી આપણે ક્યાં ના પાડવું એમ. એટલે બસ ત્યાં જમીને આવ્યા અને બધા જમવા ગયા, કોઈ છે નહીં. મારા માસીની લોકોએ જો કે જમી તો લીધું, પણ એ બધા ત્યાં હતા અને કોઈ નથી. અને મારા માસી શું કહેવાય છોકરાનો છોકરો એ અહીંયા હૂતો છે ઘોડિયામાં.
એટલે બસ એને હું ધ્યાન રાખું છું, કેમ કે મારા માસી ને મારા ભાભી ને ભાઈ ને બધા ન્યા જ છે. અને વિનયભાઈ છે ને અમારા, એને તરેલું ખાવું હતું ને તો એ અહીંયાથી અમને મને એમ કીધું કે હું ગામમાં જાઉં છું, અને ગયો એ ક્યાં ગળું, કેમ કે ગામમાં ગયો તો ગામમાં ક્યાંય એને જામ્યું નહીં જમવાનું, ચોરવાડ ગયો તો ચોરવાડે કઈ જામ્યું નહીં, એટલે એ સીધો ગળું વહી ગયો. વિનય હા નહીં તો ખાઈ, હું ખાઈ આવ્યો?
પંજાબી શાક.
પંજાબી શાક.
હમ.
માસી તો પંજાબી ખાઈ આવ્યો. તો બસ અમારા વિનયભાઈ પંજાબી શાક ખાઈ આવ્યા છે. પંજાબી ના શું લીધું હતું, નાન કે રોટલી? રોટલી, પંજાબી ને રોટલી. કેવું હતું, સારું હતું? કે એક નંબર હતું. તો બસ એવું બધું હાલે છે. અને હવે છે ને અત્યારે કેટલા વાગ્યા? સાડા નવ, હા સાડા નવ જેવું થઈ ગયું છે. અને હવે છે ને અમે એવો બધો બધા પ્લાન કર્યો છે, મારા માસીના છોકરા એને એવો, મારા માસી મારા ભાભી છે ને એણે મને કીધું કે તમે હું કે કિંજલબેન હમણાં આવું, તમે છે ને હુતા નહીં, મારે થોડીક મોડું થઈ જાય ને, કામ કેમ કે ત્યાં બધા શું કહેવાય મહેમાન હોય તો કામ ને એવું બધું કરાવવું પડે, તો કે તમે વૈયા જાવ, કેમ કે એનો છોકરો અહીં એકલો હૂતો હતો, તો તમે વૈયા જાવ કે ત્યાં ધ્યાન રાખજો, અને હું કે હમણાં આવું કે તમે હુતા નહીં. આજે રાત્રે હુવાનો કોઈનો પ્રોગ્રામ નથી, આમ બધા આજે છે ને બેસી ને મતલબ અઢળક વાતો કરશું બધા.
પંજાબી ખાઈ જાય ને આ ગુજરાતી ખા આગળ જો. કેવું મસ્ત છે શાક ને.
હો
પંજાબી ખાઈ જાય, ગુજરાતી ખા આગળ તો તારી ખબર પડે કેવું છે ઈ.
ખાવું તાર?
હા, ખાઈ લેવી.
નહીં ખાઈ.
આ તારા દીકરાને જો આ આ ગુજરાતી કેવું મસ્ત છે તોય એને નથી ખાવું.
સાચી વાત છે. ઈ ના ઈ કઈ ઈ નહીં ખાય, ઈ પંજાબી ખાઈને આવ્યું ને એટલે
તાર માસા ઈ.
કઈ નહીં. તો આવું બધું હાલે છે. અને આ હું વાત કરી હતી, હવે આવું બધા હે ને ભાંડુડા ભેગા છે ને, જો કે હજી ને મારે બેનું છે, મારે ત્રણ બેન છે મારા માસીની છોકરીઓ. તો હું કહેતી હતી હું ભૂલી ગઈ. હા, તો મારા માસીની છોકરીઓ ત્રણ છે, બધી સાસરે જ છે. તો અમે બધા ભાંડુડા ભેગા થયા ને ત્યારે તો બહુ મજા પડે. અત્યારે શું કહેવાય દિવાળીની મોસમ છે ને તો એ બધા હવ હવના કામમાં બિઝી હોય, એટલે કોઈ આવ્યા નથી. બાકી તો આવે, હું આવું ને ત્યારે. એટલે બસ એ બધા એના કામમાં બિઝી છે. બટ અમે શું કહેવાય કે બેન ભાઈ છે એટલે દડવાડી બોલાવશું, આજ આખી રાત વાતું ચીતું કરશું જ્યાં સુધી જગા હે ત્યાં સુધી. તો કઈ નહીં, હવે આવું બધું હાલે છે, જોઈએ હવે આપણે આગળ કન્ટિન્યુ રહેશું પછી. તો સૌથી પહેલા તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ કે મેં છે ને કાલ રાતે તમને બધાને કીધું હતું ને કે અમે બધા શું કહેવાય ભાંડુડા ભેગા થયા હોય તો મોડે સુધી બેહીએ. તો કેટલા મારાથી તો સાડા અગિયાર બાર વાગ્યા સુધી જ બેહાણું, કેમ કે ખબર નહીં કે મને એટલી ઊંઘ આવતી હતી ને તો પછી હું તો એમને વાતો કરતી કરતી જ હોઈ રહી હતી. અને એ બધા તો ક્યારે હુતા હોય મને કાંઈ ખબર નથી. મારા માસી ને રાજ ને વિનય ને મારા ભાઈ ને ભાભી ને બધા બેઠા હતા.
તો એ બધા વાતો કરતા હતા, એ ક્યારે હું થાય કંઈ ખબર નથી, આપણે તો ઊંઘ ચડી ગઈ હતી. તો બસ પછી વિડીયોનો શું કહેવાય બ્લોગનું એન્ડ કરવાનો રહી ગયો હતો. અને એમ પણ છે ને બ્લોગનો એન્ડ તો કરવાની હતી નહીં, કેમ કે કાલ રાતે અમે આવ્યા ને ત્યાં અંધારું થઈ ગયું હતું થોડું થોડું, અને થોડુંક હું હજી મુલાકાત વધારે કરી ને તો એકદમ અંધારું થઈ ગયું હતું. તો આ વાડીનો નજારો હોય ને તમને બધાને બતાવવાનો રહી ગયો હતો. જે લોકો વાડીઓમાં રહેતા હોય ભાઈ એના માટે તો કોમન કહેવાય, બટ મારી જેમ જે બહાર રહેતા હોય ને એના માટે થોડુંક શું કહેવાય અલગ કહેવાય. મને તો બહુ મજા આવે. તો હે ને આપણે હું તમને સરસ મજાનો વાડીનો પહેલાં તો નજારો બતાવી દઉં. અને રાજ ને વિનય ને બધા હમણાં ઉઠ્યા, ચા પાણી પીધા, અને હવે છે ને હું અત્યારે છે ને જલ્દી નીકળી જવાનું છે. બટ કંઈ નહીં, પહેલાં છે ને આપણે આ વાડીનો સરસ મજાનો નજારો જોઈ લઈએ. તો આ છે આ વાડીનો સરસ મજાનો નજારો. જો કે હવે છે ને આમાં માંડવીનું કામ થઈ ગયું છે એમ તો, હવે થોડું થોડું વીણવાનું ને એવું બાકી છે. અને અહીંયા છે ને આ અમારા માસીના ઘર ને એવું બધું છે. અને હવે છે ને થોડું થોડું અહીંયા વીણવાનું કામ બાકી છે, બાકી તો બીજું બધું એ લોકોનું કામ થઈ ગયું ને. હવે તો ખબર નહીં હું નવું વાવેતર કરવાના હોય, નવું હું વાવેતર કરવાના હોય એ તો મને કંઈ આઈડિયા છે નહીં. બટ હવે માંડવીનું મારા ભાભી એમ કહેતા હતા મને કે વીણવાનું ને એવું બધું બાકી છે, હવે થોડું થોડું બાકી તો કે બધું કામ થઈ ગયું છે કે. અને મતલબ અહીંયા હું બહુ મસ્ત આમ ફૂલ ઝાડ ને પપૈયા ને એવું બધું છે અહીંયા, નારિયેળિયું છે. જો કે આ અહીંયા નારિયેળિયું કેટલી I think એક બે, જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ જેવી અહીંયા નારિયેળિયું લોકો હમણાં વાવી હશે, ખબર નહીં થોડાક ટાઈમ પહેલાં. પણ છે ને મારા માસીને એ લોકોના આ તો છે જ જમીન એટલી, બટ અહીંયાથી કેટલું ચાર I think ચાર કિલોમીટર ચાર પાંચ કિલોમીટર દૂર થતું હશે આમ ગામમાં. ત્યાં હે ને એક બીજી છે, આખો બગીચો છે નારિયેળીનો. અને એ બગીચો તો મતલબ ત્યાં જાય ને તો ત્યાં તો બહુ મજા આવે, જેટલા નારિયેળ પીવા હોય ને એટલા. બટ અમારે કેવું થાય, આમ દર વખતે હે ને આવીએ ને તો રાત્રે આવીએ અને સવારમાં વહેલા નીકળી જાય, એટલે અમારે મેં નથી આવતો. તો મારા માસી ને મારા માસીના છોકરાને બધા કે રોકાવી કે નારિયેળ પીવાને જાય, બટ હવે અત્યારે એટલો બધો ટાઈમ છે નહીં અને અમારે આગળ થોડીક જ વારમાં નીકળવું છે, તો બસ એવું બધું છે. તો કંઈ નહીં, હવે આ સરસ મજા, મને તો બહુ મજા આવે અહીંયા. તમને બધાને વાડીઓમાં ગમે કે નહીં કહેજો, અમને મને તો બહુ મજા આવે. તો કંઈ નહીં, હવે છે ને આપણે નીકળવાનું છે. તો હવે છે ને આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે હવે બસ આગળ નીકળવું છે અમારે. તો કંઈ નહીં, ચાલો હવે તમને છે ને આ વ્લોગ પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે શેર કરી દેજો, અને જો ચેનલમાં નવા હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા, કેમ કે આપણી ચેનલમાં બહુ સરસ સરસ વ્લોગ આવે છે અને ઘણા ખરા સારા સારા વીડિયો આવે છે. તો બસ પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કંઈ નહીં, ચાલો હવે છે ને આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.